તમે તમારી દીકરી અથવા તો તમારા દીકરાનું વેવિશાળ કરો, દીકરીનું જ્યારે વેવિશાળ કરવાની વાત આવે ત્યારે મૂર્તિયાના પરિવારમાં આટલી વસ્તુ જોવી અને પછી દીકરીનું વેવિશાળ કરવું. આડાઅવળું ન જોવું, જે ક્રમમાં બતાવું છું એ ક્રમમાં જોવું. અત્યારે શું જોવામાં આવે? પેલા વેલા સાચું બોલજો, દીકરીનું વેવિશાળ કરવું હોય તો અત્યારે પેલું વેલું શું જોવામાં આવે છે? બોલો આ બાજુથી, શું જોવો છો પેલા? પૈસાવાળા છે કે નહીં? તો યાદ રાખો, રૂકમિણીએ પૈસાને કેટલામું સ્થાન આપ્યું છે. જ્યારે દીકરીનું વેવિશાળ કરો ત્યારે પેલું વેલું શું જોવું? તો કહે છે પેલું વેલું કુળ જોવું, ખાનદાની કેવી છે પરિવારની. બીજું, જે દીકરા સાથે વેવિશાળ કરવાનું છે એનું શીલ ચારિત્ર જોવું. આ સંસારનું સૌથી મોંઘામાં મોંઘું જો કોઈ આભૂષણ હોય તો એ ચારિત્ર છે. લાખો કરોડો રૂપિયાના હીરાના હાર પહેરીને તમે નીકળો, પણ જો તમારું ચારિત્ર સારું ન હોય તો એ હીરાની કોઈ કિંમત નથી. અને તમારા માથામાં ગળામાં એક પણ જાતનું ઘરેણું ન હોય છતાં પણ તમારું ચારિત્ર સારું હોય તો સંસારમાં સૌથી શ્રેષ્ઠ તમારો શૃંગાર છે. તો બીજું ચારિત્ર કહ્યું, ત્રીજું રૂપ કહ્યું. માત્ર પૈસાવાળાનો દીકરો જોઈ અને પરી જેવી દીકરી એમને પરણાવી ન દેવી. જો સંક્ષિપ્તમાં કહું તો એવું કહી શકાય કે ગધેડાની ડોકી હીરો બાંધી ન દેવો. નહીં તો અત્યારે પૈસાવાળા હોય તો જવા દઈએ. સ્ત્રીઓની દરેક દીકરીની ઈચ્છા હોય છે, પણ ત્રીજા સ્થાને રૂપ જોવું. પેલા કુળ જોવું, ચારિત્ર જોવું, અને બે સારું હોય તો થોડું ઘણું રૂપમાં તમારે કોમ્પ્રોમાઇઝ કરી લેવું. નહીં તો દરેક દીકરીઓની ઈચ્છા હોય કે મારો ઘરવાળો હેન્ડસમ જ હોવો જોઈએ, દેખાવમાં સારો હોવો જોઈએ. તો ત્રીજા સ્થાને રૂપ જોયું. ચોથા સ્થાને વિદ્યા, ભણેલો છે કે નહીં. દીકરી ભણેલી હોય અને પૈસાવાળાનો દીકરો ભણ્યો ન હોય, સીધો જ ધંધામાં લાગી ગયો હોય અને પછી ભણેલી દીકરી એની હારે પરણાવો એટલે એ બેમાં ક્યારેય મેચ્યોરિટી થાય? કારણ એકબીજાના એ સ્વભાવને સમજી જ ન શકે કોઈ દિવસ. એટલે દીકરી ભણેલી હોય તો દીકરો પણ ભણેલો ગોતવો, ભલે પૈસા ઓછા કમાતા હોય પણ ભણેલો હશે, સમજણવાળો હશે તો ઓછા પૈસામાં પણ તમારી દીકરી સુખી હશે. અને જો પૈસાવાળા હશે અને સમજણ નહીં હોય તો પણ દીકરી દુખી થશે. માટે દીકરીને પરણાવવાનો સમય આવે ત્યારે દીકરી પરણેલી હોય તો દીકરો પણ સામે પરણેલો, એ દીકરી પણ ભણેલી તો દીકરો પણ ભણેલો જોઈએ.
પાંચમું સ્થાન આપ્યું છે વય. દીકરી કરતા મૂર્તિઓ એકાદ બે વર્ષ મોટો હોવો જોઈએ. અત્યારે તો સેમ યર વાળું શોધવાનું ચાલુ થયું છે, ક્યાં જઈને ઊભા રહેશું એ જ ખબર નથી. ઉંમર જોવી પાંચમા સ્થાને, અને છઠ્ઠા સ્થાને તમારે એનો પૈસો જોવો. પણ અત્યારે શું કહેવાય છે, પૈસાવાળા છે ને બાકી બધું જતું કરો ને વાંધો નહીં. એવું ન કરશો. ખાનદાની જોજો, ચારિત્ર જોજો, રૂપ જોજો, અભ્યાસ જોજો, એની ઉંમર જોજો અને પછી એને પૈસાને જોજો. સંસારમાં એક વાત યાદ રાખજો વડીલ માત પિતાઓ, તમારી દીકરીનું વેવિશાળ કરવાનો ઝૂંપડામાં હંસલો હોય તો એની પરણાવજો. આ સંસારનો નિયમ છે. હંસલાનો સંગ છોડીને છોડીને બગલાને કોણ સેવે? બગલા દંભીઓ છે.
aksharvivah.com એક સંસ્કારી, ધાર્મિક અને સુંદર પાત્ર શોધવા માટેનો ઉત્તમ વિકલ્પ. અહીં આપ ફ્રી રજિસ્ટ્રેશન દ્વારા આપના મનગમતા પાત્રને મિનિટોમાં જ શોધી શકો છો. વળી નજીવી રકમમાં જ પ્રીમિયમ મેમ્બર બની તમારા પસંદિત પાત્ર સાથે કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો રાહ શેની જુઓ છો? આજે જ વિઝિટ કરો www.aksharvivah.com.